જો માથાનો દુખાવો ઉતરી ગયો, આપણું કોક છે ને એવું લાગ્યું, માની મમતા, ગુરુની હૂંફ મળી રહી છે. આજે જગતને રૂપિયા હોવા છતાંય પણ માનસિક શાંતિ નથી, તો માનસિક શાંતિ માટેનો અદ્ભુત આ સાધના છે, અદ્ભુત આ ક્રિયા છે. વૈરાગી ભાવથી આપો, કરુણ ભાવથી આપો, શ્રદ્ધા વિશ્વાસથી આપો, નમ્રતાથી આપો, નિર્મલ થઈને આપો, તારું ભલું થાય. મારી ગુરુ શક્તિ તારી સાથે છે, જા, તારું કલ્યાણ થાય, તું મૂંઝાતો નહીં. ગુરુની શક્તિ ચેતના હર પલ.